ભાવનગર શહેરના આનંદનગરમાં રહેતા યુવક ઉપર કાર વેચ્યા બાદ તેના પૈસાની માગણી કરતા ચાર જેટલા શખ્સો માર્યો હોય અને લૂંટ કરી હોવાની પોલીસ ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાવવા પામી છે. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દર્શનભાઈ ચૌહાણ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમની એક શિફ્ટ કાર તેમને વેચી હોય તેના પૈસાની માગણી કરવા જતા તેની દાજ રાખીને ગૌતમ, સુરેશ, જયંતિ અને હિરેન નામના શખ્સોએ માર માર્યો હોય અને તેમની અન્ય કારને નુકસાન કરી પંદર હજારની લૂંટ ચલાવી હોવાની ફરિયાદ નોંધાવી છે. બનાવ બાદ પોલીસે આગળની તપાસ હાથ ધરી અને ચાર આરોપીઓને ઝડપી લીધા હતા.
વિશાલની કોણ અંદર કાપતું હતું એને ખબર ન પડી.
લેજો તમારા માટે.
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના આનંદનગર વિસ્તારમાં અ, એક લૂંટનો બનાવ બનેલ છે, અ, જેમાં આ કામના ફરિયાદી દર્શનભાઈ ચૌહાણ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જે ચાર આરોપીઓ જે છે, ગૌતમ, અ, સુરેશ, જયંતિ અને ધીરુ અ, હિરેન, આ ચારેય આરોપીઓ થઈ અને આ કામના ફરિયાદીએ જે છે એ થોડા સમય પહેલાં પોતાની સ્વિફ્ટ ગાડી આ ગૌતમ ઉર્ફે ગોટીને આપેલી હતી અને બે લાખ રૂપિયા લેવાના હતા. આ ફરિયાદી દ્વારા અવારનવાર આ પૈસાની માંગણી કરતા હતા, અ, છતાં આજે આ કામે જે આરોપીઓ જે છે પૈસા નહીં આપતા હતા. અ, તેનું મનદુખ રાખી અને ગઈ તારીખ બેના રોજ અ, વહેલી સવારે આ કામના ફરિયાદીને આ ચારેય આરોપીઓએ બોલાવ્યા અને શા માટે પૈસાની માંગણી કરેલી કરે છે તેનું મનદુખ રાખી અ, ફરિયાદીને માર મારેલ અને તેના ખિસ્સામાં જે છે પંદર હજાર રૂપિયા જે હતા તે આ ચાર આરોપીઓ મળી અને એની લૂંટ કરેલી છે. અ, આ કામે જે ફરિયાદીની જે બીજી કાર હતી સ્વિફ્ટ, તે સ્વિફ્ટ કાર જે છે આ કામનો જે સુરેશ ઉર્ફે સુરો તે આરોપીઓ લઈ અને જે ઇલેક્ટ્રિકના પોલ જે છે તેની સાથે ભટકાડી અને તેમાં બી અ, ગાડીને નુકસાન કરેલું છે. આ કામે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા એક ટીમની બચ- રચના કરવામાં આવેલી અને આ કામના ચારેય આરોપીને પોલીસે જબ્બે કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં અ, રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.